રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું અને વાંકાનેર ગયા હતા મારા પૂજા કાકીની. એટલે અત્યારે જો આ બાંધણી હાડી ને એવું લાયા છે, કેમ કે અમારા સતી પાનબાઈનો માંડવો છે એટલે તો આપણે મઠે પોતું કરવા આવ્યા હતા, તો કીધું નવી સાડીઓ લાયા છે, તો નવો વ્લોગ પણ આપણે સાડીઓ લાયા અહીંયાથી શરૂઆત કરી. અને અમારા જો નકશુભાઈ આજે ખાઈ બાઈને પંખા ઉપર પંખો ચાલુ કરવાની તૈયારી, હવે હુઈ જવાની તૈયારી. એમાં શું હે જબલામાં નકશુભાઈ?
કંદોરો ને એવું.
દેખાડો તો ખરા અમને, તો કંદોરો નહીં દેખાડો. વાહ, જો આવી સાડી આવી રીતના પહેરીને જો બંગડી ને એવું બધું લાયા હે. આ કેળે પહેરવાનો કંદોરો.
કેડે પહેરવાનો કંદોરો હો ભાઈ.
ભાઈ ભાઈ આમ જો, આમ હારે પહેરે એવી રીતે લાગે આમ જો.
લાવો બતાવો.
એમ ને
તમને હાથે દેખાડતા નહીં.
જો આ બકલ જો, આમ જો, આમ જો, અને ડોકમાં પહેરો જો.
આ ગોળીઓ છે.
અને આ હાડી પીન અને આ મંગળસૂત્ર અને આ હાડી પીન જ છે, બકલ હાડી પીન છે, આ બકલ હે નહીં.
હાડી પીન છે.
જો આમ જો નકશુભાઈ ના ખેલ તો જો. અહીંયા કેળે પહેરવાનો આવી રીતના એક નાખી દેવાનો. આપણે પાનેતર વટીને ત્યારે આવો કંદોરો પહેરશું, પણ આપણે હવે નવરાત્રીમાં પહેરવા લઈ જઈશું. વાહ, જો આમ જો નકશુભાઈ કેમ લાગે આમ રે તો મસ્તી નો લાગે. આ જો અહીંયા આવે કડું, અહીંયા આટલે આવે. હાલો નકશુભાઈ થઈ ગયા તૈયાર.
બોલી જય.
બાપા બધા જો હાલીને જાય અત્યારે.
જય ઠાકર બાપા, જય પદ્મા, જય ઠાકર બાપા, જય રામાપીર.
જય ઠાકર બાપા, જય રામાપીર. આજે બધા ખુશ થઈ ગયા કેમ કે આજ રામાપીરની બીજ છે અને ઠાકર બાપા જાય હાલીને. કેટલા જણા ગ્રુપ છે
આ બધા છે 20-22 જણાનું ગ્રુપ છે બધા છોકરા.
એમ ને? અને આ અમારા રહ્યા મોટા મોટા જો. જય રામાપીર.
એ જય જય રામાપીર ને જય ઠાકર બાપા. આજ બીચ છે ને એટલે બધા છોકરાને કઈ જતા હતા દેરાડા હાલીને.
વાહ વાહ, હાલે.
મેં કીધું હાલો આપણે એક માનતા હતી, જુનાગઢ ગયા હતા ને તે એક માનતા હતી 2-3 મહિના પહેલાની.
હા હા
આજ કીધું માનતા ઉતરી જાય હારે હારે.
હા
આ બધા છોકરા કસ્ટમર બધા ભેગા જ હોય કાયમ, ક્યાંક જાવે ન્યા.
હા હા
એટલે આજે હારે હારે કીધું હું આવી જાઉં.
હા. અને અમારા જો પાનભાઈ કામ હાલતું હતું, હું હા હા હાલો, જય માતાજી, જય ઠાકર બાપા.
સમજ્યા? આ પાનબાનું કામકાજ હાલે છે. સારું હાલો, જય ઠાકર બાપા. આ એને સીતાભાઈ છોકરો છે.
હા જય માતાજી. આ લેતા જાવ આયરે.
એ ઈતા, રવા દે, રવા દે.
હા, સાયકલ શીખે છે લા? હે, હા, આવી ગયા અમારા ભાઈ.
હા, કોણ ભાઈ?
હા.
રામ રામ ને જય માતાજી. જો અમે હે ને આ બધા શું કરે હે તો અમે હે ને કામ કરતા હતા તો અમને એમ શું કાંઈક થયું એ લાગે, એટલે અમે અહીંયા આયા.
હે, દેરાડા હાલીને ગયા ઠાકર બાપા એ બધા.
હે.
પિંચુ, તમે આમ જો લુગડા તો જો કામ કરીને મળી હો, સારું કામ કર્યું.
જો અમાર લુગડા આખા આમ જો પગ આખા ઓલા થઈ ગયા.
એમ આ 555 વાળી ટોપી એ લે, ઓલો સાયકલ શીખે. હાલો, અહીંયા આયલા છે પાનભાઈ કામ.
હાલો હાલો, હવે આપણે જો પાનબાઈએ જઈએ.
ચાલો.
મંદિર માંડવા નાખવાનો એટલે આમ સાફ કરવા આયા હે જો.
હા.
નાખ દીધું અમે.
મોટો જબર ઢગો કરી નાખ્યો હે. આમ જરા અંતર નાખ.
એટલે નાખ દીધું.
એમ ને?
મોટો જબર દવા જેવી કોથળીઓ નાખ દીધી.
એમ ને? વાહ, ભેંઠિયા લાગે. મયુરી બેન આવી ગયા લાગે. કુતેલા બધા કાઢ નાખ્યા. તમને એમ થયું કઈક થયું હે? ઓલા દેરાડા હાલીને જતા હતા બધા. હા.
સભામાં ઉપસ્થિત શક્તિ કેન્દ્ર સભામાં ઉપસ્થિત મોરબી જિલ્લા ભાજપ મંત્રી શ્રી અને આ સભાના ઇન્ચાર્જ એવા રસિકભાઈ વોરા, વાંકાનેર તાલુકા કારોબારી ચેરમેન શ્રી શ્રીમતી જિજ્ઞાસાબેન મેર, વાંકાનેર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી જયરામ બાપા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ધોરિયા, મોરબી જિલ્લા બક્ષીપંચ મોરચાના પૂર્વ પ્રમુખ શ્રી ઠાકરશીભાઈ અમુભાઈ ઠાકરશીભાઈ, નરેન્દ્રભાઈ સોલંકી, અહીંના સરપંચ શ્રી માવજીભાઈ, આ ગામના આગેવાન રામજીભાઈ રૂદાતલા, મસરૂભાઈ સરૈયા, વરસિંહભાઈ છગનભાઈ અને બોડી સંખ્યામાં ઉપસ્થિત આ ગામના વડીલો. મિત્રો, રાજકોટ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા ત્યારે આપણે રાજકોટ લોકસભાના ઉમેદવાર માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આપણા ઉમેદવાર બન્યા છે. મિત્રો, હાલ કેન્દ્ર સરકારમાં મિનિસ્ટર તરીકે જે જવાબદારી સંભાળી રહ્યા છે, આપણે બધા ખૂબ કિસ્મતવાળા કહી શકાય કે એમને લડવાનું થયું તો રાજકોટ લોકસભાની એમને પસંદગી થઈ, એટલે આપણે સીધા મોદી સાહેબના કોન્ટેક્ટમાં આવી ગયા આપણે એવું માનીએ. મિત્રો, મોદી સાહેબ જે રીતે દેશને નવી ઊંચાઈ પર લઈ ગયા છે ત્યારે વિશ્વનું ધ્યાન ભારત તરફ ખેંચાણું છે અને એનું બધાએ આપણે ગૌરવ પણ લેવું પડે. અને મોદી સાહેબે અનેક યોજના થકી લોક કલ્યાણ કાર્યના એમને જે કાર્ય કર્યા છે એ કાર્ય વિગતવાર હું નમ્ર વિનંતી કરું જિજ્ઞાસા બેનને કે આજના કાર્યક્રમને અનુરૂપ આપને માર્ગદર્શન આપશે.
ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. આપણે મોદી પરિવાર સભામાં ઉપસ્થિત રહેલા ભાઈઓ અને બહેનો અને ભૂલકાઓ અને વાંકાનેરથી ભાજપ પરિવારની આખી ટીમ આજે જાલી ગામે મોદી પરિવાર સભામાં ઘણા બધા આપણા સરકારે કામ કર્યા છે એ અમારે રસિકભાઈ વોરા જણાવશે. પણ એક દીકરી તરીકે, બેન તરીકે ખાસ વિનંતી કરું છું કે આપનો એકય મત વેફરાય નહીં, વધારે વધારે ભાજપ તરફી અને કમળને મત આપજો. આટલું કઈ વિનવું છું. ભારત માતા કી.
ખૂબ આભાર બેન, આપને જે વાત કરી. હવે હું રસિકભાઈ વોરાને નમ્ર વિનંતી કરું કે આજના પ્રસંગને અનુરૂપ આપને માર્ગદર્શન આપશે.
વંદે ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. હવે હું હે ને એક સૂત્ર દોહરાવીશ. હું એમ બોલીશ ત્રીસરી બાર, તો આપ બોલવાનું મોદી સરકાર. તીસરી બાર, તીસરી બાર, તીસરી બાર મોદી સરકાર, તીસરી બાર મોદી સરકાર.
સરકાર,
અબ કી બાર 400 કે પાર, અબ કી બાર 400 કે પાર, અબ કી બાર 400 કે પાર. મોદી પરિવાર સભામાં ઉપસ્થિત આપણા મોરબી જિલ્લાના ઉપપ્રમુખ શ્રી અને વાંકાનેર તાલુકા મંડળના ઇન્ચાર્જ શ્રી અશ્વિનભાઈ મેઘાણી, આપણા વાંકાનેર તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી જિજ્ઞાસાબેન મેર, તેમજ આપણા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રામજીભાઈ જયરામ બાપા, અહીંના સરપંચ માવજીભાઈ, પૂર્વ સરપંચ શ્રી રામજીભાઈ, મંદિરના મહંત શ્રી, તેમજ બક્ષીપંચ મોરચાના પૂર્વ પ્રમુખ શ્રી અમુભાઈ ઠાકરાણી, નરેન્દ્રભાઈ સોલંકી, રઘુભાઈ નગવાડિયા તેમજ ગામના સૌ આગેવાનો, ભાઈઓ, મિત્રો, આપ સૌ મોરબી જિલ્લા ભાજપ આયોજિત મોદી પરિવાર સભાના આપ સૌ પરિવારજનો છો અને આપ જે આ સભામાં ઉપસ્થિત રહ્યા અને અમારી જે વાત અમે લઈને આવ્યા છે, આગામી 7/5/2024ના રોજ જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તેના આપણા ઉમેદવાર માન્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા હોય તો આપણે કોઈ વ્યક્તિ કે કોઈ એને કાંઈ જોવાનું નથી.
જો હું હમણાં અહીંયા જાઉં, હમણાં અહીંયા વહી જાઉં.